પેટા ચૂંટણી 13 વિધાનસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનનો 13 ઉપર વિજય પ્રાપ્ત થતા ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા વિજય ઉત્સવ મનાવાયો. વિધાનસભાની 15 બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં ઇન્ડિયા ગઠબંધનનો 10 ઉપર ભવ્ય વિજય થયો હતો. જે વિજય પ્રાપ્ત થતાં ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા આતશબાજી સાથે વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો.
જનતા પક્ષે સમગ્ર દેશમાં ભ્રષ્ટાચાર, ભય અને દબાણ નીચેની રાજનીતિ શરૂ કરી અને આખા દેશને બાનમાં લીધેલો. કેટલી બધી રાજ્ય સરકારો એ લોકોએ પોતાની સંવિધાનિક એજન્સીઓનો ઉપયોગ કરીને તોડી નાખેલી અને છેલ્લી લોકસભાની ચૂંટણીમાં પણ એ લોકોએ બીજા બધા જ રાજકીય પક્ષોને હેરાન કરવામાં અને નિમ્ન દેખાડવામાં કાંઈ બાકી નથી રાખ્યું. પણ સમગ્ર દેશની જનતા હવે સમજી ગઈ છે કે ભારતીય જનતા પક્ષ છે એ તોડફોડ, ભ્રષ્ટાચાર અને ભયની રાજનીતિ ચાલે છે. એનો જવાબ લોકોએ લોકસભાની ચૂંટણીમાં આપ્યો છે. લોકસભાની ચૂંટણી બધા પરિણામો આવ્યા પછી તરત જ દેશના અલગ અલગ રાજ્યોમાં 6 કે 7 રાજ્યોમાં ધારાસભાઓની ચૂંટણીઓ થઈ અને તે ધારાસભાની ચૂંટણીમાંથી ભારતીય જનતા પક્ષ માત્ર 2 સીટ ઉપર સમેટાઈ ગયો અને 10 સીટ ઉપર ઇન્ડિયા ગઠબંધને ભવ્ય જીત મેળવી. એ જીતના માનમાં આજે ભારતીય જનતા પક્ષને લોકોએ એના ભ્રષ્ટાચાર, ભય, દાદાગીરી, ગુંડાગીરીનો જવાબ આપ્યો. એ બાબતે આજે ભાવનગરમાં આનંદનો સમય છે અને એ માટે કોંગ્રેસ પક્ષે, શહેર કોંગ્રેસે આતશબાજી રાખી અને ખુશાલી વ્યક્ત કરી છે.